તો પછી કાલ કદાચ વખવાવટ મન મત કે જઈને 500 બોય ફરી જાય, તાર ફરવું તને છૂટી જાય. પણ હું તો એ જ કહું છું કે ભાઈ તારે કરધણીને એમ કહેવાનું હોય કે મારી અમે મેલી નહીં, પણ ચોય મારી જબોને ચોય મારા વેણ કરે તું જીવ હતું આ 5 અગરબત્તી ફેરવાય.
મેલી નહીં, મારા પાસે હતી બધી પણ મેલી ગઈ મોરે ભાઈઓ ક્યાં હતો તો કોઈ કોઈ યા પાસે ગઈ તો કોક તો મારો અતડો શબ્દ પડ્યો વી દર ગઈ મારો કોક શબ્દ વગર નહીં ગઈ વે.
એ કારણ તમારે કહેવાનું છે કે તમારે શા કારણે માતાને કગર્યું.
આ લાલ લીટી તો તારે માં સધીને ઝોપડીને.
મારે તમને નોખા નહીં કરવા, ભેળા રાખવા છે.
ઝીરો ને કોઈ નહીં, તાર પાસે લાખ રૂપિયા હોય તો હવાડ અગરબત્તી ફેરવું ઉગાડ લાવણો પડી.
શું બોલી લે કે હાલ હાલ ચોર નો ચોર ને દૂધ નું દૂધ ને પાણી નું પાણી ના કરી આલો, મારું નામ માતા નહીં લે. ભાઈ લાખ રૂપિયા નહીં,
મજૂરી કરો, બે મજૂરી કરો. કેમ કે
લાખ રૂપિયા નહીં.
ઉવેદન ભોપાજી મારે કને હતી, મારો ખાવાનો તાળો એ ડોકરા ને એ હાથરે માં એમ બોતલ અને લાકડીઓ લઈ ગઈ ભાઈ, મારો અતડો બળ્યો ભાઈ, ઉવેદન સેટી ભાઈ, બરોબર? તો મારો લાખો રૂપિયા ધન લઈ ગયો, મારી ઉવેદન કોઈ હાલત નહીં હતી.
શું લઈ ગયા તમારું?
કેમ કે જીવા ખાવાનો તાળો લઈ ગયો હાથમાં, એ ઝાટકાવી એ ડોકરે હાથરે માં એમ લાકડી દારૂની બોતલો તે મારો અતડો બળ્યો એ ઉવેદન માર પાસે ભાઈ સેટી ભાઈ.
જમી જમી છે ના ભાઈ.
હું ચોખ્ખી વાત કહું તો મેં કર્યું નહીં, મેં કર્યું નહીં, બરોબર?
ડોકરો કોણ?
અને ધણી લાવે અને આ વળાવે પ્રો ખર્ચો એરો લાગી.
તમે એક બાપની પેટના વસ્તાર છો બીજા બીજા બાપના?
કેમ કે મને તો ભોડ્યો ભોડ્યો બ્રો ને કાંઈ મેં કીધું તો મેં કહ્યું લાવે શબ્દ વહી વળાવ્યા બ્રો, પણ આખે મને ભોડ્યો સમાજ મેં ને બીજે બાતી જ રે કેમ ભોડ્યો તો
હે
હાચા બે ભાઈ છે કે ખોટા નથી, બે હાચા છે.
પણ કઈ રહ્યું નથી.
અવાજ નહીં ભાઈ,
હવે
આ સમાધાન થઈ જાય તમારું.
બસ થોડી શાંતિ રાખજો. જે માતાજી કે ઈ કરો, તમારું બળ તો 20 વર વાપર્યું પરું, હવે શેમન તમારો તમારા ગોદામ રાખો તે થાય.
હા, વાત સાચી છે.
તો શું ભલા આદમી. અરે હવે તો પણ થોડો તમે હજી તો ઈ રીતે ઓ
હવે એકની એક વાત ટાંટા મેલ દો.
જો ભાઈ
તમે બે ધણી ખૂબ હોના જેવા હાથા હો.
વગર ભાઈ બોલો સતી માત કી જય.
એ સભાવાળું ખૂબ મજા કે દરજીઓ ખાલી તાળું હાથમાંથી લઈ જાય ને તો માતાઓ જાય નહીં. કેમ કે તારો એક માનો વસ્તાર છે ને તારો એક બાપ છે. ઓનોય બાપ નોખો નહીં, તારો બાપ નોખો નહીં, વરે તું કગરન તારા બાપને ને તારા ભાઈને માતા વળગે તો આવી દુનિયામાં રોમવાળી માતાઓ ન હોય.
હાચો હાચો માં.
સભાવાળું કે વેળા કદાચ હું ન્યાયમાં બોલવા વાળી માતા છું.
હાચો હાચો માં.
ઓન પર લાખ રૂપિયા છે નહીં
ના છૂટું થાય.
અને તારે રાવણ ભૂવો જબરો હતો એને કેજે ભરું. અને હજે તને ટાઈમ આલું છું 15 દાડાનો. કાં તો 15 દાડામાં તારું જે હોય અગરબત્તી ફેરવીને બે ભાઈ રાજીપો કરીને લઈ જા, કે હોળમો દાડો મારી મોરલની માતાનો છે.
બસ.
પછી તું ચેટલા ભુવા બદલે ને ચેટલી માતાઓ ફરે છે ને ચી માતા હગરે છે ને ન બોલો તો મારું નામ માતા નહીં. તો હું કુંભારાનું ડેરું મટી તું લ્યા નહીં, લાખ રૂપિયા તાર મોઢે છે. તો તું એવો ચેવો ગોડો, તને શરમે નહીં, તારા ભાઈના જોડે લાખ રૂપિયા એટલે તારથી નાનો છે, એને બોનશાહી ના કહેવાય.
ના, હું માગી હોય તો ઉગારા ભરવા પડી, ઉગારા ભરવા મારે થોડા લેવા ખવાય.
એ રાવણે તારો 100 મહિનામાં ગોચ્યો નહીં મળે તો આ વેળાએ હું મોરલની મેલડી બોલું. અને તું ભેગો હશે એનો તો તું 100 મહિનામાં તું ગોત્યો નહીં મળે, આવું હું મોરલની માતા કહું છું. 15 દાડાનો ટાઈમ આલું છું તને. તું તારી બહેણી તાર ગરધણી પોચ અગરબત્તી ફેરવીને તારું દુનિયાનું ડેરું કગર્યું હોય, મેલ્યું હોય, જબોને વાપરી છે, ગમે એ. મારું હોય તો મારી આ મારા પાસે આવજે. ઓનો પ્રશ્ન ઓના હાહારાનું પિયરનું હોત મત આવજે, આટલું કહી દેજે. તારું હશે તાર પાસે આવશે ને કે નહીં આવે.
બસ, આ તો સીધી વાત.
આ સીધી શોર્ટકટ આ બે ભાઈ રાજીપાની વાત છે. અને આવું તારે ન કરવું હોય તો પછી હું કેસ મોરલની મેલડી હેન્ડલ કરી. પછી જેટલા ભુવા ગોતે છે ને જેટલા માતાઓ ગોતે ને જેટલા ડોક્ટર હોજે છે પછી મારા ઉપર છે. હા, જેટલું બોલું એટલું બનાવું છું હો.
હાચો હાચો મારે.
અને આ દાડાથી બનાવ્યું છે. તારા રાવણને બાધાવું હોય છે કે નહીં હોય, હું એટલે તો રોજની આટલી બાધાવું છે.
ખરો ખરો.
ઠીક હે, એટલે એ ભુવાના નોમથી એને ખોટાના જોર ઉપરથી પાડું ના ઉલટતો. એટલે તું એને જે રાવણ નોમનો ખોટો છે અને તું એ ડોબા જેવું પાડું છે એટલે એના જોર ઉપર મત ઉલટજે.
હા બસ. અને મોંથી આ કાઢો ઈ રહ્યો.
હું કુંભારાની માતા છું લે.
તારા મોઢે જ આવી ગયું આર્યું. 1 લાખ રૂપિયા માતા વળા ઉપરે તારા મોઢે જ આવ્યું.
પોપો મારી પાવર કરે છે ભાઈ, નથી કરતો ભાઈ.
હશે માડી.
એ બોપો 100 મહિનામાં ગોચો નહીં મળે.
હા લ્યો.
જા
અરે નેસે નેસે બેન કોણ નામ ઈનો કામ હાથ જોડો.
તાર ધણીને સમજાવો એટલે સમજાવજો, અને મારી મેલડીના ગળેથી કોઈ સોડાવાળું નહીં મળે એવું હું ભુવારીની માતા કહું છું.
લ્યો.
તો પણ નથી કરાય તું તાર પોચ અગરબત્તી ફેરવીને પાર કરી વાત થઈ જાય પૂરી. આ હમણાં સમાધાન, કોઈ દાડો તને આરોપ નહીં હાલે. લઈને અત્યારે હાલ જ સમાધાન કરી દે, વાત થઈ જાય પૂરી.
પણ આ થઈ ગયું ને, હવે થઈ ગયું. હે હવે તમે વાત ને જોની વાતો છોડો તમે ઈ બસ.
એ બધું પડતું મેલો અને હાલ સમાધાન કરવું.
હા
ભાઈ રાવણની માતા તું બખો હાલતી હોય અને મારા લીધે એવું બખો થયો હોય તો ભાઈ છોડી મેલે હેડ.
હા બસ
અને બીજું પિયરનું હારાનું એ જોણે, એના કરમ જોણે.
હા ઈ એરા કરમ.
મારું હોય તો આવતી રે મારી પાસે, તારું હશે તાર પાસે આવશે. અને હું ન્યાયવાળી માતા છું, તારું ખોટું કરવા થોડી બેઠી છું.
હા અને
આ ગાદી ઉપર બેન ધૂણતી છું, 500 ને પરગણામ કરે ભુવાપણી કરતી છું, અમર નહીં કરતી છું.
તમે અગરબત્તી ફેરવશો ને આ મોરાલની માતાનું નામ વસે રાખશો ને તો તમારે કોઈ ઓનો વાયરો નહીં આવે.
તો
બસ. હા એ તો ગુજ છે. હવે સમદાદી તમારે શું થઈ ગયું? આ બધા 64 માં
ચલો હવે બીજા નંબર આવ્યો.
બીજો નંબર બોલો.
કેમ?
ના ના ફેરવા પટવા જો મત
નંબર બોલો આગળ.
ચમ
પેલા આકોલ વાળા,
બોલો પેલ મને ઊભા થશે.
આકોલ વાળા કઈ ગયા?
આ 65 ચાલુ છે.
આકોલ કલોલ, હા કલોલ વાળા આવેલા છે. આકોલ આકોલ
જતો તાર જઈને છૂટી કરી આવજે. પાંચ મણ દોણા અહીંયા ચબૂતરે હાલજે. જા ભગવાનના કરું તું છૂટી બાધામાં એ મોકલના નામથી કરી દે.
લો કલોલ વાળા આવેલા.
ઈ રહ્યો હજી બાકી છે માયલા બેસવા દે. ઓય તમે એ તો
જા મારો ભગવાન મજા
ભેગો છે, આ ભેગા છે. ઓય
હકા ભાઈ છે બે.
હા એકમાં તો બધાને લઈને આવે.
હજુ વહેલું છે ભાઈ, ચેતર મહિનો છે અને તારું વાળીને લઈ જાવ લઈ જા. પણ તું શું કરવા બીવે છે? તારું હશે તો આવશે, નકર કોઈ આવવાનું નહીં. તો
એ ના આવે માં.
કદી નહીં આવે.
બરોબર.
ભૂલી બધા થોડું બધા.
એ સભાવાળો હગે હાથે ને હગે મોઢે બોલાવવાળી માતા છે.
હાચો હાચો ભાઈ.
આચો આચો.
ભાઈ તો નહીં માર પહેલે તતને ભટ બોલાઈ આલું.
ના ના, હાચો હાચો.
ભાઈ દુનિયામાં જેવું છું.
ખરો ખરો
એ વેળાએ હું શેન વાની માતા બોલતી છું. ગરધણીઓ મજા, અર્જન પટેલ મજા, અને મજા મજા ને મજા ના બનાવટ હું કુંભારાની માતા મટે છે. બોલ ભાઈ, કુળદેવીની સ્થાપના આલી કે ના આલી?
દેવી સ્થાપના તો હવે ડોકરોની બે રોલી છે.
હા,
જોનું ઘર મઠ હે માથે જીવો જુ વગર મઠ.
તો નવું કરવું છે મને.
5 મિનિટ થયા.
મઠ તો છે ઓરડારે મોય છે.
હા,
મેં હવે જો માતારો હુકમ હોય તો પાય અલગ કરી શકો.
એ નિયમ તું નવું બનાય, એના ઉપર ના ઉપર
ઉપર નું ઉપર બીજે માળ ઉપર થાય
થાય, ઉપર થાય પો અંદર થાય, પણ એ નિયમ ઉપર રૂમમાં રૂમમાં ઉપર મંદિર એમાં સારું કરે.
અંદર તો છે જ રૂમ. એ મારી
બરાબર? આ તન ફૂલ રજા જા આરસ એમ वो તન ફૂલ રજા.
એક બૈરો રે થોડુંક અંગ में દુખાવો થાય.
કલોલ क्या नाम है? गुजराती आती है?
86560844.
થોડું થોડું મારી હિન્દી જવા છે.
हैं?
આવે.
बताइए क्या दिक्कत है?
બીજા લખવા લખો 6351
किसकी जगह पे रह रहे हो? पहली बात
7793.
हाल तो भाड़ा नहीं है। कितने साल से उसी मकान में हो?
ભેરાજી અહીંયા કહેતા હતા કસમ અહીંયા જવાનું હોય ભેળા
बच्ची किसकी एक्सपायर हो गई?
30 કિલોમીટર પડે,
छोटी बच्ची
30 કિલોમીટર પડે.
आपके घर में,
આ બાજુ આવે ને એટલે તમે પધારજો ને, એટલે મહેરબાની કરજો. 25-26 રવિવાર છે.
आपकी बहन, आपकी फुई इसमें गुजरी।
તેડવા આવું, પર્સનલ પર્સનલ તેડવા આવું ભોપાની તમારે અહીંયા આવવાનું ઘરે લખાવો.
हाँ।
વાત ભલે થઈ, લખાવશે તો એમ થોડું કમાવશે.
बोलिए, ध्यान में नहीं है
બે તમે જોડે.
तो आपके फैमिली में ही है, आपके परिवार में ही है, जिसको पितृगति की प्रॉब्लम बोलते हैं, देवगति, वही चीज इस बच्चे को परेशान कर रही है। छोटा भाई हो या छोटी बच्ची हो, दोनों में से एक चीज इसको परेशान कर रही है। ठीक है, दो अगरबत्ती लगाइए, ये परेशानी ठीक हो जाएगी। विश्वास रखें माता रानी पे। दो अगरबत्ती स्टार्ट करिए, ठीक हो जाओ तो फिर एक मंथ के बाद मुझे पूछना वापस कि किसकी बच्ची है, कौन है, मैं टोटल नाम के साथ बता दूंगा। ठीक है।
हाँ, पूछ लो। महीनों की तो ठीक है। दो अगरबत्ती लगाओ, एक धागा बांध लो।
आ जाइए आप नीचे आ जाइए। हाँ बोलिए।
नौकरी भी ठीक है। दो अगरबत्ती लगाना, फिर उसमें अरज करना, मांस मटन और दारू से दूर रहना, ठीक है, तो ठीक हो जाएगा।
એક નંબર
बोलिए भाई नेक्स्ट।
66. હલો ભાઈ 66.
नौकरी में भी सही हो जाएगा।
હલો 66 નંબર. દાદા
દુકાન બહાર લાવી છે, લઈ જાય સારું જા.
હલો ભાઈ 66 નંબર. હજી એક આપો, ચાર ધાગા આપો, ચાર આપો.
બે જાઓ, છેલ્લે નંબર આવશે. બે જાઓ તમે, એલી બાજુ જાઓ, અહીંયા ટ્રાફિક મતી કરો કાકા.
બેન ગરમી છે, થોડા ફૂલ ઉડાડો.
બોલો ભાઈ.
એલી બાજુ જાઓ કાકા.
મજા મજા
તમારો નંબર આવ્યો? તમારો નંબર આવ્યો ભાઈ?
સરસ.
હા, કઈ કઈ વાંધો નહીં.
ગંગાજી જવું છે, જો આશીર્વાદ ફરી છે ઘર સુધી આવો એટલા દાડા જરાક પણ બીમાર નહીં થાવ, હું મોરલની માતા કહું છું. રેડી? ગમે દુનિયાને ખૂણે પડશો, બીમાર નહીં પડશો. જો જાત્રા કરીને પાછા હોય આવશો. ખમા.
ભાઈ નીચેથી દર્શન કરો. હા, નીચેથી કરો દાદા દર્શન.
નીચે ઊભા રાખો ને ચાલે. ઉપર આ પંખો ચાલુ ને એટલે ફૂલ નાખે.
બરાબર. એક દોરો બચ્ચો માતાના નામ.
ચાલુ રે નંબર એ વધારે છે. ભાઈ નીચેથી દર્શન કરજો.
બોલો ભાઈ, અગુચો કરેલું તું, હજી હવે કરવાનું છે. છે કોમના બધા?
બેન નીચેથી દર્શન કરો.
હા હા, તમારો ભત્રીજો છે. કેટલા છોકરા તમારે? બરાબર.
મેન એન્ટ્રી હોય ને એની બહાર કરવાની. એક ટાઈમ કરો સવારે.
શું બંધાયું તું
હા,
તો એના પછી ફરક પડ્યો?
હાજર છે બધા.
બાધા બીજી ચો
આમને થોડીક તકલીફ છે એટલે પેલા લઈ લે, પછી
છૂટી કરી. ઝાપડીનો વખો છે ભાઈ,
તો તમે બેસી જજો. આ તો બેસી જજો.
ઝાપડીનો વખો છે. અને ઝાપડી કઈ ઘરે જઈને બે અગરબત્તી કરજો, મટી જાય 100% દેવ. ને પછી ડોક્ટર પાસે લઈ જાઓ, અને છેલ્લે ડોક્ટર પાસે ના મટે પાછા હોય લાવજો.
હે દેવ છે સાચું છે, ઝાપડી છે, ખરી છે, હોય હાઈઠે ખોટી નહીં થાય. અને ડખાની વાતમાં છે, ગોમો ને ગોમો છે, ગોમ છોડીને ચો બહાર જવાની જરૂર નહીં તમારે. રેડી? જે મોણે તમારા ઘરનું આવીને પોણી નહીં પીતું એની આ માતા. હોમું હોમું મળે તો દોઢ ઉપાડીને રે એની માતા. આ માતા એ રીત છે. ચમ થાય માતા છે સાચી છે, તારા કોઠે છે, હાલે છે તારા કોઠે. ટોલી વગાડ દે
ડોલે વગાડ.
તો દેવ હશે તાર કોઠે આવશે, અને શરીરની બીમારીનો છે તો કોઈ આવવાનું નહીં. રેડી? એક જ આખોટો કરે એટલે ઓળખાણ થાય તારી. અને તો માતા રિપોર્ટમાં કોઈ ના આવ્યું તો 100% જેવું, ના ધૂણવા ના આવે તો 100% મગજનું. હાય મારી આય તું દુનિયામાં ડેરું હોય જગતમાં તું માતા હોય તો ઘડી બે ઘડી રોમ લઈને જે ધણી બોલતો નહીં તો એની માતા હોત, ઘડી બે ઘડી ભગવાન લઈને ધૂણવા આવજે. અને એક આખોટો કહીને તારી ઓળખાણ આલ કે હું ભુવા જેવ જેવ ને જેવ હું હોય હાઈ હું ખોટી થાશું નહીં. બોલ શું થયું? અગરબત્તી જઈને ફેરવો જે ધણી મેં તમને કીધું એ નામથી ના મટી જાય માતા હાચી, નકર પછી મગજનું ગણવાનું. કેમ કે આવડી મોટી પબ્લિક આ બના કોઠામાં આવડો ભૂવો ને આવડી પબ્લિક કોઈ ના મટે, દુનિયાના ખૂણે ચોય ન મટે. એનું કારણ છે કેમ કે હું બેવો ઘણા બધા લોકોને જોવો ઘણાનું મટે છે. એટલે વિશ્વા મિલે ભાઈ. બોલો આગળ ભાઈ, તમારી જોડે રાખો. છે કોમથી ભાઈ? હે તાલીપુરા ચેવા છો? મો મીડિયમ છો? શું વખો છે?
ડોક્ટર પાસે રિપોર્ટ કરે, ડોક્ટર શું કીધું? એક કે કેન્સર છે ને એક કે પેટમાં ગોઠ છે. કયા ગામના છો? તાલીપુરા. શેની ગરથારમાં રહો છો? એ જગ્યા કોની છે? તો દેવનો વખો તમને ચોથી બેઠો હે? આ દેવ તમારે આ ચોથી આવ્યું. બોલો, શું કરશું? માતા છે સાચી છે અને સહેજ આપણી છે, શિકોતર માતા છે, દેવ છે સાચું છે. મળી જો તારા ધણીને દેવ વખો હોય અને આ ઘરધણી પાસે દેવ હોય, હિન્દુ હોય કે મુસ્લિમ હોય એનાથી મતલબ નહીં થાય, પણ દેવનું જ હોય અને આ દેવના જ બધા તારા ખેલ હોય અને ભૂમિથી મોડીને ગંઢિયા સુધીનું નાકું પડ્યું હોય, દુનિયામાંથી વર્યું હોય, લીધું હોય, ગમે એ કર્યું હોય, તો હું માતા હોત એક જ આકોટા ભાઈના કોઠે ઉતરે જ વિશ્વ આવે,
ખરું બા ખરું.
બરાબર? નકર પછી આપણે ડોક્ટરને પકડવાનું રહે. હા, ક્લિયર તો કરવું કે દેવ છે પેલું છે. પેલા ભુવા તો એમ કે મટી જાય, પણ બાપડાને પેલાનું હોય દવાખાનાનું, પેલાને દોડાવે ભુવા પાસે, અડધો તો અમને પતી જાય. આપણે અહીંયા ધૂણે એટલે આપણે મોનીએ કે તું માતા એટલે ભાઈ હા હવે ગોળી બંધ કરી દે, વાંધો નહીં આવે. ઘણી વાર ડોક્ટરનું હોય ને બધું દેવનું ના હોય. હે, શું કરવા તને બીક લાગે? એ તો તારા પાસે આવશે. એમાં હું આમ મારી જોગમાં તું છે ધની વાત જણવાની મારી શિકોતર માતાઓની એવી મારી જહુદભાઈ ઝાપડી હોય. ઘડી બે ઘડી આ મોમેડીના કોઠા જો રોમ કઈ ધૂણવા ના આવે તો જગતમાં તું જહુ માતા મટી જાય. એક જ આકોટો કઈ ઉપર છે કે આ વખો મારો મારો ને મારો ભુવા, હું દુનિયાની માતા ખરી ખરી ને ખરી.